કે મારા ખિસ્સાની ખરસી ખૂટી ગઈ તોય નો આયુ પિંગલગઢ. હે મારા પગના તળિયા ઘસાઈ ગયા તોય નો આયુ પિંગલગઢ. કે હું તો હાલી હાલી ને હાલી હાલી ને પૂરે થાક્યો તોય નો આયુ પિંગલગઢ. એટલે દેશ મેળો પરદેશ મેળો પણ કે રજવાડા સારા તો લાવ સામે એક નગર દેખાય છે, તપાસ કરું કે કયું નગર છે. હે રાજમાં કોઈ હાજર છે કે નહીં? રાજમાં કોઈ હાજર છે?
આર્યો રાંદલ માનો દીધેલો.
તારા બાપ બધા રાંદલમાં જ દીધેલા હોય,
ના ના, કોણે કીધું એવું?
રાંદલમાં જ દીધેલા હોય.
ના ભાઈ ના, કોઈ સંતોષી માના દીધેલા હોય, કોઈ મેલડી માના દીધેલા હોય, અમારે બહુસર માન દીધેલો છે.
તાણે આ લે લે ઈ કોણ હે?
આ ઊભો. હા
મારા દીકરા બહુચરમાં દીધેલા હતો ઈ, એટલે જ કોણ મોઢું આવું છે.
હા, જો એનું મોઢું જો ખાલી. હા, આજ તો ફૂલે કે સીડું છે.
આ તે આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
હે, એ તો બધું ઠીક, તમે કોણ?
આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે? અમે ગોર દાદા,
દાદા તમારા ઘરના?
ગોર દાદા.
ઓ my God, રાણી માના ગોરાણી છે.
હા હોય જ ને, તારા જેમ થોડા બધા રખડે.
લાવો તો નંબર.
એ તારી બોન મને કહેતી જ હતી અહીંયા આગળ કે પિંગલગઢમાં અમારો ભાઈ છે દોઢિયો.
શું ખેતી લે હાલે, એને કેમ ખબર?
તાર તારી બોનને ન ખબર હોય તારી?
આમ તો મારા બધા શેડા અટેલા જ હોય છે.
હા એ હા તો જઈને નક્કી વાત કરી જા, કયું નગર છે ને કોણ રાજા રાજ કરે?
એમાં એવું દાદા, હું મુકાણો નવો, મને કઈ ખબર નથી.
હા આ તો જઈને બાપુને પૂછી આય.
હે, પણ મારા બાપુ ભરની અંદરમાં હુતા હોય, મારે હાલાડું ગાવું પડે.
હા પૂછી જા, એક ઢીકો મારીને ઉઠાડે.
ટેકો ન મરાય તો મારે મરવું છે. હું
આ તો હાલડું ગઈને ઉઠાડે, ઉઠાડીને જાને આજા ઉઠાડ જા.
ઉઠાડો. એ મામા મારી પદ્માને કેજો તમે રાધે રાજુહારો. એ બાપુ,
અરે પ્રધાન વીરા, આમાં તારી પદ્મા શું કરવા આવે?
હાલેડો ગાઈ અમારે અલગ અલગ હોય. બાપુ,
હા પ્રધાન વીરા.
આ કયો નગર છે ને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાન વીરા, હમણાં તો તમે કહેતા વીસ વીસ વર્ષથી નોકરી કરું, તો તમને આ પદ્મામાં પદ્મામાં લાગે બધું ભૂલી ગયા લાગે.
હા બાપુ, આ બે દિવસ એ શાંતિ રાખ.
આ બધું આમ નામ કાઢ્યું, હું
હા, વી વરા આમ આમ કાઢ્યા.
આમ નામ કાઢ્યું ને હવે
આખો ડે આખો ડે ડેલી પડ્યો હોય ને.
હવે તો ડેરીનું કંઈક યાદ દેવરાવવું પડશે.
હમ.
વગાડ જાગરિયા વગાડ.